Hi guys, welcome back to my channel. તો ગાઈઝ, અમારા દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, અમે ઘણા બધા મિત્રો મળીને એવા સૌરાષ્ટ્રના સાપુતારા ઉપર હિલ ઉપર જઈ રહ્યા છીએ. નામ છે કદમગીરી. તો શું કહેવા માંગશો આપણે?
અમારો ભવ્ય ભાઈ આવ્યો છે અમદાવાદથી ફરવા માટે અહીંયા સૌરાષ્ટ્ર.
મોંઘેરો મહેમાન છે અમારો.
મોંઘેરો મહેમાન છે, તો અમે એને ફરવા લઈ જઈએ છીએ, બધું બતાડીએ અમે સૌરાષ્ટ્રનું. તો તમે
કઈ રીતનું છે એ બધું
તો ગાઈઝ, અમે એક વખત એક વખત તો અમે જઈ આવ્યા છીએ, બીજી વખત જઈએ છીએ કદમગીરી બાજુ. તો એમાં
વ્યૂ ત્યાંનો બહુ મસ્ત છે, તો હવે ત્યાં જઈને તમને બતાડીએ.
તો બન્યા રહો.
કન્ટિન્યુ.
તો મિત્રો હવે પહોંચી રહીએ પહોંચી ગયા છીએ બગદાણા. તો સૌ મિત્રો બન્યા રહો.
તો ગાઈઝ, અમે બગદાણા પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, અમારી ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે. અમે બધા ભાઈ બહેનને સાથે જઈ દર્શન કરવા આવે બાપા સીતારામના. જઈશું ને?
બોલો જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
ભૈરવ દાદા છે. મિત્રો, તો કાલે ગુરુ પૂનમ છે એટલે અહીંયા શણગારેલું છે બધું.
માતાજીના નામ તિરસુ.
કાલની ફૂલ તૈયારી હાલે છે, કાલે ગુરુ પૂર્ણિમા છે એટલે. બાકી છે ભાઈ. હા, ઉતાવળ બહુ લાગે. જોઈ દો તો ભાઈ,
બરોબર, રેડી.
બરોબર છે. આની હેડ બરોબર છે ને?
મારે નમવું પડશે ઋતિક ને તો અમારે ઋતિક ને બધાને થોડીક હાઈટ વધી ગઈ ને હવે શું કરશે?
ગાઈઝ, અમે ભોજન લેવા પધારી ચુક્યા છીએ. જોઈ શકો છો, આવી કાંઈક ડીશ છે, આવી કાંઈક રસોડું છે, જોઈ શકો છો. તો ગાઈઝ, બહુ મોટું છે રસોડું, અહીં જોઈ શકો છો. તો ગાઈઝ, જોઈ શકો છો, આવું કાંઈક છે જમવામાં. તો જમી લઈ પછી મળી. તો ગાઈઝ, હવે બગદાણા તરફથી હવે જઈ રહ્યા છીએ સાપુતારાના ડુંગરા ઉપર. જોઈ શકો છો, બધા તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયા ને ફર્સ્ટ ક્લાસ.
ઓ
તો ગાઈઝ, અમારે કૌશિક હીરોની જેમ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. હવે નીકળીએ હવે સાપુતારા તરફ, કદમગીરી હિલ ઉપર.
ચાલો
Let's go.
મિત્રો, તો બગદાણાથી થોડાક આગળ જાઓ એટલે કદમગીરીનો ખાંચો આવે. આગળ ખાંચો છે, ત્યાંથી ટર્ન મારી દેવાનો. આવો થોડોક ઉબડ ખાબડ વાળો રસ્તો છે.
ગાઈસ, તમારે પણ અહીંયા ચોમાસામાં આવવું નહીં, બહુ એટલે બહુ રસ્તો ખરાબ છે.
તમે જોઈ શકો છો કેવો રસ્તો છે, તમે જોઈ શકો છો રસ્તો.
હા,
ભાઈ ને એ પણ આવી રહ્યા છે.
તો ગાઈસ અહીંયા જોઈ શકો છો નદી જાય છે. તો ગાઈસ જોઈ શકો કદમગીરી પહોંચી ગયા છે. જોઈ શકો છો આ કાંઈક વ્યૂ છે એનો.
એક નંબર વ્યૂ આવે છે મિત્રો,
રોડ રસ્તા બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. ગાડી કરવાની એવી મજા આવે મસ્ત.
મજા જ આવ્યા કરે.
હા, ફૂલ મજા જ આવ્યા કરે. આવો કાંઈક વ્યૂ છે ડુંગરાનો, બહુ મસ્ત છે. તમે આવો, તમે જરૂર આવજો ફરવા અહીંયા, બહુ મસ્ત વ્યૂ છે, મસ્ત લોકેશન છે. આપણું કાંટો નહીં ઓલું packet.
ડુંગરા પાસે પોગી ગયા છીએ, અહીંથી ચડાઈ શરૂ કરવાની છે હવે. ઋતિકભાઈ અમારે હા
Let's go, come back.
Come back.
અમારી ગાડીના ચાલીસ હજાર કિલોમીટર થઈ જવાના છે.
મિત્રો, તો આ ડુંગરો આખો ચડવાનો છે ગાડીથી ઉપર. મિત્રો, તો હવે સાચી ચડાઈ શરૂ થઈ છે. આ રોડ રોડે રોડ ઉપર ચડવાનું ઝીગઝેગ કરીને ઉપર લગી.
તો મિત્રો તમે
મિત્રો તો અમારા બે ભાઈબંધ રહી ગયા લાગે વાહે. આય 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 વ્યૂ વ્યૂ જોતા જોતા આવે.
આવે હો, આવે, જોજો જો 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 વ્યૂ જોવામાં ક્યાં ગેઠી ન પાડે તો સારું યાર. જો જો તમે આડી અવળી જો આ લેન્ડસ્લાઇડ થયેલું છે તો ધ્યાન રાખવું.
આ બાજુ બધે લેન્ડસ્લાઇડ થયેલું હતું વરસાદમાં પૂર.
આ બધું લેન્ડસ્લાઇડમાં બધું આવી ગયું હતું. ના નજારો જોવો તમે. તો મિત્રો આ જોઈ શકો છો કે આવી રીતનો નજારો છે. અને આ જોઈ લો રસ્તો, આ રસ્તેથી આપણે આયા હતા. આખી ડુંગરાની ચડાઈ છે આવી રીતના. સામે પાલીતાણાનો ડુંગરો છે જે દેખાઈ રહ્યો છે. આ શેત્રુંજી નદી છે. અરે એની
બધા ફોટોગ્રાફીમાં લાગી જાય, જોઈ શકો છો. હવે કૌશિકભાઈ પણ જોઈ શકો છો, વ્યૂ જોવા માટે તલેર થઈ ગયા છે ફૂલ. તો ગાઈઝ અહીંયા દ્રશ્ય બહુ મસ્ત છે, જોવા જોવા વ્યૂ છે મસ્ત. તો ગાઈઝ અહીંયા કદમગીરી કમળાઈ માતાજીના મંદિરે વ્યૂ આવે છે બહુ મસ્ત, જોઈ શકો છો. થઈ ગયા છે ફૂલ. ફોટોગ્રાફી ફોટોગ્રાફી માટે બેસ્ટ છે વ્યૂ, તમે જરૂર આવજો અહીંયા.
તો મિત્રો આ આવી ગઈ છે આપણી આખરી ચડાઈ,
આખરી નહીં,
પણ આજ બહુ મુશ્કેલ છે એટલે ધ્યાન રાખવું તમારે. અને આ જોઈ લો નજારો.
થોડો કમથો ચડ્યો ને ત્યાં થાકી ગયો. હજી જુનાગઢ આખો ચડવાનો છે તો કેમ ચડશે?
હું તો થાકી ગયો.
એમ ને એમ ને આયા ઓલા છે, ગાડી ચડી જાય માથે છે છે
એમાં એમાં મને શ્વાસ ચડી ગયો.
એમ આડું નહીં આવો, આડું કોઈ નહીં આવે ત્યાં તેડવા.
ઝૂલા લાંબી નથી જવાનો. હા, ચડવા બેડવા કઈ નહીં, લીપ બી બધું બંધ છે.
નહીં આપણે ગિરનાર આમ જ કરો. એમાં શ્વાસ ચડી ગયો. હવે બતાવી લે.
મિત્રો તો શક્તિ પીઠે પોગી ગયા છે, કમળાઈમાના મંદિર છે અહીંયા.
એ બધું વસ્તુ નાખે.
તો મંદિરનું કામ શરૂ છે.
તો ગાઈઝ અહીંયા જોઈ શકો છો ગુફા છે, માતંગ ગુફા. તમને બતાવું અંદર જઈને.
કેટલા જણા કેટલા જણા
માતંગ ઋષિ અહીંયા ગુફા,
તમે જોઈ આવ્યા બધા? એક ગુફામાં ચાર જણા ગળ્યા છે. હું પેલો જાઉં છું હવે. જોઈ શકો
અંદર અને બોલો બધું રાત બધાનું છે એ બતાવતા હોય.
અંદર બધું છે, બતાવું. લાઈટ નથી થતી.
માતંગ ઋષિ અહીંયા તપ કરવા બેઠા હતા.
લાઈટ કેમ થઈ? માતંગ અહીંયા તપ કરવા બેઠા, જોઈ શકો છો. બતાવું તમને. લાઈટ તો કરવા દે. હવે બ્લોગમાં નથી આવતું કઈ. લાઈટ કરીને બતાવું તમને.
એ માતા ઋષિ
માતંગ ઋષિ અહીંયા તપ કરવા બેઠા હતા.
જા તો ખરી અંદર.
હા,
ઋષિ
જોઈ શકો છો તપ કરવા બેઠા હતા અહીંયા.
પડસાયો
હા, આવી કઈ ગુફા છે, હજી અંદર ગુફા છે, પણ અહીંયા કઈ જવાય એમ નથી, જવાય એમ નથી.
અંદર જા તો ખરી હજી.
અહીંયા બધે બંધ છે. બાણ બારણા પેક છે, બારણા પેક છે.
જા જા
મજા બાણા છે, શું છે જોઈ શકો છો. અહીંયા બધા દાંત કાઢે, આવતા નથી ને તો જોઈ શકો છો. કે ભાઈ આવો અંદર ભાઈ આવો.
તું આમ વ્યૂ તો લે અંદર.
એક એક દર્શન કરો.
તું અંદર અંદર વ્યૂ લે, વ્યૂ લે.
જોઈ શકો દર્શન.
આ ભાઈ કે ઓલો ઓલા હાથ પર, ઓલા હાથ પર.
અહીંયા બધે કઈ છે નહીં જવાનું અંદર.
છે એલા
મને અંદર ગળ્યો છે, જોઈ શકો છો અહીંયા. હા બહાર છે, અંદર બી આવો ભાઈ.
અમે આવીએ જ છીએ, તું દર્શન કરીને પછી અમે આવીએ છીએ.
આવી જ છે ભાઈ, તું દર્શન કરી લે.
મન થઈ ગયું.
મિત્રો તો આ ગાડી આવી રહી છે.
આ છે મિત્ર, છે નાની એવી મિત્ર, પણ અહીંયા આવશે એટલે
ઝીરો પોઈન્ટ ફાઈવ માં કરીને બધા ઝીરો પોઈન્ટ ફાઈવ.
ગાડી બહુ મોટી છે.
અવડી.
હમ
વો હા જી, પકડવું પડે ભાઈ, પડીશ નકર. ગીત તો ગાઈ નાખો એક.
ગીત તો
રાંઝે કી હીર
કેવું ગીત ગાય પાછો એ દાદા સસ્તા એવો બનાવી આમ ગીતના.
ગિરનાર.
બોલો કૌશિકભાઈ.
હું બોલો, અમારે ગિરનાર જવાનું છે, ફૂલ એન્ડ ફાઇનલ થઈ ગયું છે.
નક્કી
તું તું એમ જ કરશો દર વખતે.
ના ના જવાનું છે. ઋતિકભાઈ થાકી ગયા છે, પણ તમને બતાવી મિત્રો, તમે જો અહીં કાવો બે થાકી ગયા.
હા
જો ઓલો જો ભાઈ ઊભો રહી ગયો, જો જો મહેન્દ્રની જેમ ચડશે હમણાં.
તો ગાઈઝ અમે કમળાઈ માતાજીના મંદિરેથી હવે વિદાય લઈશું ને આગળ જઈશું. હવે તમને વ્યૂ બતાવશું મસ્ત, બ્લોગમાં બન્યા રહેજો. Let's go.
કાવો ઓલો આવ્યો. કાવો પણ એક એક હારે પહેરી લીધો ઘડીકમાં કાવો.
કે બ્રેક નથી લાગતી.
હો ગાઈઝ જોઈ શકો છો. હો
એ એ એ એ એ એ.
તો ગાઈઝ વિડીયોને હવે એન્ડ કરીએ. વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મળીએ નવા વ્લોગ.
મળીએ નવા વ્લોગમાં.